અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર અમદાવાદ હાઈવે ઉપર ખાનગી બસ અને આઇસર વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું મોત થયું. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, આજે બપોરના સમયે ભાવનગર અમદાવાદ હાઈવે ઉપર ખાનગી બસ અને આઇસર વાહન વચ્ચે ગંભીર અકસ્માત થયો હતો અને આ અકસ્માતની ઘટનામાં એક વ્યક્તિનું મોત થયેલ હોવાનું જાણવા મળ્યું હતું. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને એ એ જ સમયે એકસો આઠ ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્તોને સ્થાનિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે.